અંકલેશ્વરના જુના દીવા ગામની સીમમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સાઇટ પર સિક્યુરિટીને બંધક બનાવી રૂપિયા એક પોઈન્ટ એકાણું લાખની લૂંટ થવાના બનાવમાં ચોંકાવનારી હકીકત પ્રકાશમાં આવી છે. પોલીસે આ મામલામાં ફરિયાદી એવા સિક્યુરિટી ગાર્ડની ધરપકડ કરી છે. આરોપીને પૈસાની જરૂર હોય તેણે જાતે જ લૂંટ થઈ હોવાનું તરકટ રચ્યું હતું. પોલીસ દ્વારા મળેલ માહિતી મુજબ ગત તારીખ સોળમી જુલાઈના રોજ જુના દીવા ગામની સીમમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સાઇટ પર સિક્યુરિટીને અજાણ્યા ચાર ઇસમોએ પકડી રાખીને દોરડાથી લીમડા સાંધે બાંધીને કોપરના બે વાયરો અને મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા એક પોઈન્ટ એકાણું લાખની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. આ અંગે ફરિયાદી જીતેન્દ્રસિંહ શ્યામ બરણસિંહ રાજપૂતે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ફરિયાદ નોંધાવી હતી. આ અંગે તપાસ ચલાવી રહેલ ભરૂચ એલસીબીને બાતમી મળી હતી કે આ લૂંટના ગુનામાં અરવિંદસિંહ રાજપૂત સંડોવાયેલો છે અને હાલમાં અમદાવાદ જૂના વાડજ ખાતે ક્રિષ્ના સિક્યુરિટીમાં નોકરી કરે છે. જેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી અરવિંદસિંહ રાજપૂતની અટકાયત કરી પૂછપરછ કરતા તેણે ચાર મહિના પહેલા ફરિયાદી જીતેન્દ્રસિંહ શ્યામબરણસિંહ રાજપૂત તેમજ ભીમસિંહ રાજપૂત, અંકિતસિંહ રાજપૂત અને શિવાકાંતસિંહ રાજપૂત સાથે જૂના દીવા ગામે બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા હતા અને તેઓને પૈસાની જરૂર હોવાથી તેઓ પાંચે ભેગા મળી બુલેટ ટ્રેન પ્રોજેક્ટના વાયરો ચોરી કરી હતી. વાયર ચોરીમાં પકડાઈ નહીં જાય તે માટે લૂંટનું તરકટ રચ્યું હોવાની કબૂલાત કરી હતી. Yakub Patel, Bharuch.